દમણના કચીગામ ત્રણ રસ્તા પાસે ટ્રક અને પલ્સર વચ્ચે સર્જાયેલા ગમખ્વાર અકસ્માતમાં પલ્સર બાઇક પર સવાર બે યુવકો પૈકી એકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. ઘટનાની મળતી વિગતો મુજબ, મૂળ મધ્યપ્રદેશના અને હાલ સુલપડ ભરકમોરામાં વિસ્તારમાં રહેતા વિજય હરિઓમ રાજપૂત ઉંમર વર્ષ 22 અને વિકાસ ઠાકુર ઉંમર વર્ષ 20, બંને યુવકો Pulsar NS bike number GJ 15 ED 2497 લઈને દમણ ફરવા આવ્યા હતા. જે બાદ બંને દમણના કચીગામ રોડ પરથી ભડકમોરા પરત ફરી રહ્યા હતા. તે સમયે કચીગામ ત્રણ રસ્તા પરથી પસાર થતી એક ટ્રક નંબર GJ 15 Z 0568નો ચાલક કચીગામ સ્કૂલ તરફ ટર્ન મારવા જતાં સામેના રોડ પરથી આવતા બંને યુવકોની બાઇકનું સંતુલન ખોરવાતા તેમની બાઇક ટ્રક સાથે ધડાકાભેર અથડાઈને ટ્રકના પાછળના ટાયરમાં આવી ગઈ હતી, જેને કારણે ગંભીર ઈજાને પગલે બાઇક સવાર હરિઓમ રાજપૂતનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. જ્યારે અકસ્માતમાં ગંભીર રીતે ઘાયલ વિકાસ ઠાકુરને તાત્કાલિક સારવાર અર્થે 108 એમ્બ્યુલન્સ મારફતે મોટી દમણ સીએચસી ખાતે લઈ જવામાં આવ્યો હતો, જ્યાંથી તેને વધુ સારવાર અર્થે અન્ય હોસ્પિટલમાં ખસેડવાની તજવીજ હાથ ધરાઈ હતી. ઘટનાની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસનો કાફલો તાત્કાલિક બનાવના સ્થળે દોડી આવ્યો હતો અને ટ્રક તેમજ બાઇકનો કબજો લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. વલસાડ તિથલ બીચ ઉપર ભારે પવન ફૂંકાવાની આગાહી કરાતા બીચ ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ફાળવ્યો. નવસારી બીચ ઉપર સહેલગાહ માણવા આવેલા સહેલાણીઓ પૈકી 7 સહેલાણીઓ ડૂબવાની ઘટના બનતા તંત્ર એલર્ટ થયું હતું. હવામાન વિભાગની આગાહીને લઈને વલસાડના તિથલ દરિયાકાંઠે સહેલાણીઓને દરિયાની નજીક જતા અટકાવવા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ફાળવવામાં આવ્યો છે. વલસાડના તિથલ બીચ ઉપર સામાન્ય કરતાં વધુ ગતિએ પવન ફૂંકાઈ રહ્યો છે, જેના કારણે વહીવટી તંત્ર દ્વારા બીચ ઉપર સહેલાણીઓની સુરક્ષા અને જાગૃતિ માટે બેનર લગાવ્યા છે. વલસાડના તિથલ બીચ ખાતે મોટી સંખ્યામાં સહેલાણીઓ દૂર દૂરથી સહેલગાહ માણવા માટે આવતા હોય છે. હવામાન વિભાગની આગાહીના પગલે વલસાડના તિથલ બીચ ઉપર પવન ફૂંકાવાની શક્યતાઓ દેખાઈ રહી છે, જેને પગલે સ્થાનિક તંત્ર દ્વારા અગમચેતીના ભાગરૂપે જાહેર ચેતવણીના બોર્ડ લગાવવામાં આવ્યા છે. હાલમાં શાળા કોલેજમાં ચાલી રહેલા ઉનાળુ વેકેશનને લઈને મોટી સંખ્યામાં સહેલાણીઓ બીચ ઉપર સહેલગાહ માણવા માટે આવી પહોંચ્યા હતા, જેની જાણ પોલીસ તંત્રને થતાં પોલીસ તંત્ર દ્વારા સહેલાણીઓને દરિયાની નજીક જવાથી અટકાવ્યા હતા.
દરિયાની નજીક ન જવાની સૂચના આપી હતી, જેને લઈને ઘણા સહેલાણીઓએ દરિયાની નજીક જવાનું ટાળ્યું હતું અને માત્ર દૂરથી જ મજા માણવાનું નક્કી કર્યું હતું. બંગાળની ખાડીમાં સર્જાયેલા લો પ્રેશરના કારણે ગુજરાત રાજ્યના દરિયા કિનારે ભારે પવન ફૂંકાવાની આગાહી હવામાન ખાતા દ્વારા કરવામાં આવી હતી, જેને પગલે વલસાડ જિલ્લા વહીવટીતંત્ર એલર્ટ મોડમાં જોવા મળ્યું અને બીચ ઉપર સહેલાણીઓને પોલીસ તંત્ર દ્વારા દરિયાની નજીક જતા અટકાવી જરૂરી સૂચનાઓ આપી હતી. તો બીજી તરફ વહીવટી તંત્ર દ્વારા વલસાડ જિલ્લાના માછીમારોને પણ દરિયામાં ન જવા અને દરિયો ન ખેડવાની સૂચના આપી હતી અને સમગ્ર પરિસ્થિતિમાં પહોંચી વળવા માટે વલસાડ વહીવટી તંત્ર એલર્ટ મોડમાં જોવા મળી હતી.
અંદર સુધી જે બીચની પથ્થર સુધી એ લોકો જતા હોય છે ત્યાં સ્ટ્રિક્ટલી પ્રોહિબિટેડ કર્યું છે. બહાર આઉટસ્કર્ટમાં જે પાથ છે ત્યાં સુધી એ લોકો જઈ શકે છે, એટલે બીચની મજા ત્યાંથી માણી શકે છે. ખાણીપીણી છે, સહેલાણી ત્યાં ફરી શકે, પણ અંદર જવાની સ્ટ્રિક્ટ મનાઈ કરાયેલી છે. 30થી 35 નોટની આગાહી આવી છે, વધીને 40 નોટ સુધી જઈ શકે છે. એક નોટ એટલે 1.8 કિલોમીટર પર અવર. એનો મતલબ જો 35ની સ્પીડે આવે તો 40 સુધી જાય તો 80 કિલોમીટર પર અવરની ગતિએ પવન ફૂંકાય. એટલે સાવચેતીના ભાગરૂપે એટલા જ મોજા ઊંચા ઉછળે એટલે આપણે અંદર સુધી જવા માટે મનાઈ ફરમાયેલી છે. ફિશરીઝ ડિપાર્ટમેન્ટમાં પણ જે માછીમાર આપણો દરિયા કિનારાનું છે નારગોલ અને તે, તો આપણે જે ફિશરીઝ ડિપાર્ટમેન્ટ છે વલસાડનું, એની ત્યાં પણ એક એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે સાગર મિત્રો દ્વારા એમના ગ્રુપમાં, કે એમની જે જાહેરાત છે એમાં મચ્છીમારી એમના ત્યાં 45થી લઈને 65 સુધી નોટના મોજા ઉછળવાની સંભાવના છે એવી એક ફોરકાસ્ટ આવી છે, જેના કારણે એ પણ માહિતી બધાને પહોંચતી કરી છે કે કોઈ માછીમાર અંદર ન જાય બોટ લઈ. સામાન્ય રીતે માછીમારીનો ટાઈમ આ લોકોનો હોય છે 1 જૂનથી 31 જુલાઈ સુધીનો, અને પછી ત્યાં સુધીનો જે એમનો બ્રેક ટાઈમ હોય છે 2 મહિનાનો, એના પછી 1 ઓગસ્ટથી ફરીથી માછીમારી શરૂ થતી હોય છે. એટલે હવે 2-3 દિવસ ખૂટે છે કે જેમાં આપણા જિલ્લામાં લગભગ 1500 જેટલી બોટ નોંધાયેલી છે માછીમારીની. એ પૈકીની મોટાભાગની એટલે 1000 જેટલી બોટો તો જખૌ અને ઓખા બંદરે જ રહે છે, બાકીની 500 જેટલી નાની બોટો વલસાડ જિલ્લાની છે. એ તમામને સાવચેતી માટે જાણ થઈ ગયેલી છે. બાકીની બોટો ઉમરગામ, નારગોલ, નાની દાતી, મોટી દાતી, કોસંબા આ જગ્યાએ આપણી હોય છે અને તમામને સાગર મિત્ર દ્વારા એમના ગ્રુપ સુધી જાણ થઈ ગયેલી છે કે બાકીના 2 તારીખ સુધીમાં પણ કોઈ વહાણવટું કરે નહીં અને માછીમારી માટે જાય નહીં.
વલસાડના ધમડાચી હાઈવે પર ટેમ્પો અને કન્ટેનર વચ્ચે અકસ્માત સર્જાયો. ટેમ્પો ચાલકે સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવી ડિવાઈડર કુદાવી દઈ કન્ટેનર સાથે ધડાકાભેર અથડાતા ટેમ્પો ચાલક કેબિનમાં ફસાયો. વલસાડના ધમડાચી હાઈવે પર આવેલા એપીએમસી માર્કેટ અને રામદેવ ધાબા નજીક ટેમ્પો અને કન્ટેનર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ઘટના સ્થળ પરથી મળતી માહિતી મુજબ, સુરત તરફથી એક Eicher tempo number MH 48 AG 7899 Mumbai તરફ જઈ રહ્યો હતો, ત્યારે વલસાડના ધમડાચી હાઈવે પાસે આવતા આઈસર ટેમ્પોના ચાલકે અચાનક સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દેતા ટેમ્પો ડિવાઈડર કૂદી સામેના હાઈવે પર આવી ચડતા તે જ દરમિયાન મુંબઈથી જામનગર જઈ રહેલા કન્ટેનર નંબર MH 46 CL 0639ના પાછળના ભાગે ટેમ્પો ધડાકાભેર અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. ટેમ્પો અને કન્ટેનર વચ્ચે અકસ્માત સર્જાતા ટેમ્પો ચાલક કેબિનમાં ફસાઈ ગયો હતો. અકસ્માતની ઘટના બનતા જ આસપાસના લોકો તેમજ રાહદારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ આઈસર ટેમ્પોના કેબિનમાં ફસાઈ ગયેલા ચાલકને સુરક્ષિત રીતે બહાર કાઢ્યો હતો. જોકે કેબિનમાં ફસાઈ ગયેલા ચાલકને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. ટેમ્પો અને કન્ટેનર વચ્ચેના અકસ્માતમાં બંને વાહનોમાં ભારે નુકસાની સર્જાઈ હતી. અકસ્માતના કારણે હાઈવે ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા અને અડધો કિલોમીટર સુધી વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી. અકસ્માતની ઘટનાની જાણ જિલ્લા ટ્રાફિક પોલીસ અને રૂરલ પોલીસને થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ક્રેનની મદદથી હાઈવેના વચ્ચે પડેલા ટેમ્પો અને કન્ટેનરને સાઈડે કરાવી વાહન વ્યવહાર સામાન્ય કરાવ્યો હતો. જો કે આ ગંભીર અકસ્માતમાં કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી. વલસાડ બેઠક પર મતગણતરી પૂર્વે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી આયુષ ઓકના અધ્યક્ષ સ્થાને બેઠક મળી હતી. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત વલસાડ બેઠક પર કુલ 7 વિધાનસભા મતદાર વિભાગની મતગણતરી તારીખ 4 જૂન 2024ના સવારે 8 કલાકે વલસાડની સરકારી ઇજનેરી કોલેજ ખાતે હાથ ધરાનાર છે, જેની પૂર્વે તૈયારીની સમીક્ષા બેઠક જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર આયુષ ઓકના અધ્યક્ષ સ્થાને મળી હતી, જેમાં જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા પણ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં મતગણતરી શાંતિપૂર્ણ માહોલમાં થાય અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે સુચારુ આયોજનના ભાગરૂપે જરૂરી સૂચનો કરવામાં આવ્યા હતા. બેઠકમાં જિલ્લા નિવાસી અધિક કલેક્ટર શ્રીમતી અનસુયા જહા અને નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી ઉમેશ શાહ સહિત ચૂંટણી કામગીરી સાથે જોડાયેલા અધિકારીઓ અને કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા.